pawertrec ટ્રેકટર જોઈ રહ્યા છો. pawertrec 434 ટ્રેકટર મહેશભાઈને વેચવાનું છે. ટ્રેક્ટરની ડિટેલ હું તમને વિડીયોની અંદર આપી દઈશ. વીડિયો તમારે પૂરો જોવાનો છે. વીડિયો સારો લાગે તો લાઇક, શેર. આવા વીડિયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. મહેશભાઈને pawertrec 434 ટ્રેક્ટર ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. મોડલની વાત કરું તો 2011ના મોડલનું આ ટ્રેક્ટર અત્યારે ગેર, હાઇડ્રોલિક, એન્જિન એકદમ સારા કન્ડિશનમાં. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં મહેશભાઈનો કોન્ટેક કરજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ટોટલ ડિટેલ હું વિડીયોની અંદર આપી દઈશ, તો વીડિયો પૂરો જોવાનો છે. અને ટ્રેક્ટર જો રૂબરૂ જોવા જાવ તો મહેશભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ત્યાં ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા છે. ટાયર ટ્રેક્ટરના નવા જોવા મળશે, ન્યૂ કન્ડિશનમાં ટાયર. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ છે. ટ્રેક્ટરની કિંમત અંદાજિત 2,30,000 રાખવામાં આવેલી છે. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો ભચાઉ, જિલ્લો કચ્છ અને કણખોઈ ગામે જોવા મળશે. મહેશભાઈનું ટ્રેક્ટર લેવાનું હોય તો તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર અત્યારે વીડિયો જોઈ રહ્યા હોય તો વીડિયો નીચે નંબર મળી જશે. ફેસબુક પેજ ઉપર વીડિયો જોઈ રહ્યા હોય તો વીડિયો ઉપર નંબર મળશે. મહેશભાઈ નામ 87587 વાળા નંબર પર ફોન કરી આ ટ્રેક્ટર તમે લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.